નમસ્કાર દર્શક મિત્રો, પ્રાદેશિક ન્યૂઝમાં આપની સાથે હું પાર્થ વેલાણી. ટીકરથી પલાસવાનું અંતર છે તે એકસો ને એકવીસ કિલોમીટર જે રસ્તા મુજબ જોઈએ તો થાય છે, પરંતુ એ અંતર એકસો એકવીસની જગ્યાએ ઘટીને એંસી કિલોમીટર ઓછું થઈ જશે અને એ કિલોમીટર થઈ જશે માત્ર બેતાલીસ. હવે એના માટે સરકાર દ્વારા પ્રી કન્સ્ટ્રક્શન કામગીરી માટે વીસ કરોડ રૂપિયાની સૈદ્ધાંતિક મંજૂરી આપેલી છે. અને જે હળવદનું ટીકર ગામ છે, જે રણ, ત્યાં રણમાંથી જે ચીરીને એને રસ્તો બનાવવામાં આવશે. બેતાલીસ કિલોમીટરનો રસ્તો હશે અને સીધો ત્યાં પલાસવા નીકળશે. અને એવું માનવામાં આવે છે કે ઓગણીસો ને પાંસઠ ને પંચોતેર સમય દરમિયાન જે યુદ્ધ થયા હતા ત્યારે ધ્રાંગધ્રા જામનગરની જે પ્લુટાન જે સેના હતી એ આ જ રસ્તેથી પસાર થયા હતા. અને જ્યારે અત્યારે હાલના સમયે જે રણ છે, પરંતુ રણને ચીરીને જે રસ્તો બનાવવામાં આવશે, જે ખૂબ જ એક ઉદ્યોગોને અને માલધારીઓને, વાહન ચાલકોને બધાને ખૂબ જ સારો એવો ફાયદો થશે. કિલોમીટર ઘણું બધું ઓછું થઈ જશે. અને ખાસ તો પૂર્વ કચ્છના જે વિસ્તારો છે ત્યાં ત્યાંથી જઈ અને જે કિલોમીટર ઓછું થવાથી જે તરણેતર અને આ બધા જે સ્થળો આવેલા છે, કચ્છમાં ધોળાવીરા આવેલું છે, એ બધાને લોકો અવરજવર, પ્રવાસન ઉદ્યોગો હોય તો પ્રવાસન ઉદ્યોગને પણ વેગ મળશે, કારણ કે કિલોમીટર ઓછું થશે અને પર્યટકો માટે પણ એક ખૂબ જ આકર્ષણ જમાવવા માટેનો આ રસ્તો પણ એક બની રહેશે અને માલધારીઓને પણ ઉપયોગી થશે. માલધારીઓ પશુઓને લઈને અવર જવર જે કરતા હોય તો એ માલધારીઓ પણ આ રસ્તે થઈ અને ત્યાંથી અવર જવર પણ કરી શકશે, તો એને પણ ખૂબ સારો એવો ફાયદો થવાનો છે. અને એ કિલોમીટર એંસી કિલોમીટર જેટલું અંતર ઓછું થઈ જાય તો સ્વાભાવિક છે સ્વાભાવિક છે કે બધાને ફાયદો થવાનો છે. ઉદ્યોગો હોય, ઉદ્યોગોને જે વાહન વ્યવહાર હોય એને પણ સીધો ત્યાં ત્યાંથી જે નજીકનો જે રસ્તો મળી જશે અને આ એક કિલોમીટરનો ઘણો બધો ફરક આપણને પડવાનો છે. તો સરકારે ખૂબ સારી એવી આ સ્કીમ અત્યારે કરી અને આ નવી મંજૂરી આપી અને ટીકરને પલાસવાનું જે અંતરને ઓછું કરી અને ખૂબ સારી કામગીરી કરી છે. નમસ્કાર.